ભાઈ ગઈકાલે જોરદાર તાવ આવ્યો હતો પપ્પાને અને આજે જવાનું છે પપ્પાને દેશમાં, ગામડે જવાના છે ભાઈ. ક્રાકસ ક્રાકસ પછી જવાના છે સાવરકુંડલા, એટલે એ બે ગામ લેવાના છે, કવર કરવાના છે. પપ્પા બે દિવસ રોકાવાના છે, વધારે ગમશે તો વધારે રોકાઈ જશે. એટલે દાદા અને બા બે ગામ જાય છે. પણ તાવની અપડેટ પછી આપું, પેલા ભાભી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ. દાદા ને બા નહીં, પપ્પા ને બા.
હા હા, પપ્પા અને બા બે જણા જવાના છે. અનેરી નાવા વહી ગઈ છે. ભાઈ જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ.
વાહ ભાઈ, થોડોક તો હાથ ઊંચો થઈ જ જાય. આવો માહોલ છે ઘરમાં.
દાદાનો વારસો, દાદાનો વારસો આપવો પડે.
હે હા, એ તો ઠીક, ઘરમાં કોઈ દેખાતો નથી.
બધા વહી ગયા
પ્રસંગમાં ગયા છે બધા.
અચ્છા, પપ્પા ગયા છે તો એનો તાવ ગયો.
હમ
કઈ મીઠાના પાણીમાં પગ બોળી રાખ્યા હતા.
પ્રસંગમાં, પપ્પાના પ્રસંગમાં જવાનું એટલે સારું થઈ જાય. એને બહુ ગમે, બહુ ગમે.
બહુ ગમે એને, એને કંઈક ઇન્વિટેશન આવે ને એને જવું બહુ ગમે. પણ એને છે ને થોડાક કોક આગા લોકો ઇન્વિટેશન આપ્યું ને એને બહુ તાણી કરવી પડે, પછી એમને એમ ન જાય.
મમ્મીએ કીધું મમ્મીએ કીધું એ કે કે તમારે ન આવવું હોય તો એ કે કાંઈ નહીં, કે શું કામ કે આવું છે એ કે મારે કે.
એને થોડાક આગળથી આવ્યું ને ઇન્વિટેશન તો એને થોડુંક તાણ કરવી પડે કે રમેશભાઈ આવવાનું જ છે, નહીં તમારે આવવાનું જ છે તો આવે. પણ પછી આમનેમ કે સર્વનું આવી ગયું હોય ને તો પછી એને લાગે કે આ થોડુંક દૂર પડે તો એ ન આવે, એમ જેવું છે. કાંઈ નહીં, પપ્પાને તાવ તો તો રેડી જ થઈ ગયો હશે. મીઠાના પાણીમાં પગ બોળી રાખેલા એટલે એ દવા પીધી હતી.
કાલ ટીકડી પીધી હતી.
ઓકે, છેલ્લે છેલ્લે પીધી છે.
દવા લીધી.
શૈલેષભાઈ પાસે જયદીપ લઈ આવ્યા.
હા તે એ સારું કર્યું, માની ગયા તા
પોણા બાર વાગે
પણ માની જ જાય ને એને હવારમાં સાંજે છે ને સાંજે ધ્યાનમાં જાવ એટલે માયના નકર નો માને કાંઈ.
મને ને. દેશી ઓહળિયામાં ભાઈ મને એમ લાગે કે ગુજરાતી લોકોમાં છે ને.
અને આ તો હવારમાં એને અત્યારે જાવું તું કે નહીં? હમણાં જોજો આવે ને, હમણાં અહીંયા આવશે. તાવનું શું હોય ખબર? ત્રણ ટક તાવ આવે.
ઓકે, આવજો આવજે તે.
સાંજે થઈ ગયો, હવારમાં વહેલો એને આવ્યો તો હવારમાં પપ્પાની મમ્મી પગ કસે, એટલે હમણાં બપોરે હમણાં આવશે કે નહીં એટલે લોચપોચ થઈને આવશે, તમે જોજો.
ઓકે, ગુજરાતી લોકોમાં હું એમ કહેતો હતો કે પપ્પા પપ્પાની ઉંમરમાં સમજો કે પચાસ ઘર લ્યો ને એમાંથી પચીસ ઘર કા ત્રીસ ઘર એવા નીકળે કે એના પપ્પા દેશી ઓહળિયામાં માનતા હોય કે કોઈ પણ વસ્તુથી દવા બવા નહીં, દેશી ઓહળિયાથી થઈ જાય. એટલે એવા ઘર હોય એમાંના મારા પપ્પા એક ત્રીસમાં આવી જાય વડીલો મોસ્ટ ઓફલી એમાં કે કે આવું કરવાથી તો આમથી થઈ જતું હોય એમ, અને થઈ જાય, એમાં વાર લાગે, ખાલી થઈ જાય એમથી સારું.
વડીલો બધા એમાં જ માને. જરૂર વગરની જરૂર
મને
મને
વગરની દવા હું નાખી પેટમાં એમ વિચાર.
વડીલોને મને હું તાવ આવે તો હું દવા ન લઉં.
ઈ ટાઈમ હોય તો દેશી ઓળિયાથી સારું થઈ જાય, દવા લ્યો તો ઇન્સ્ટન્ટ સારું થાય, એટલે બીજા દિવસે સવારથી તમે દોડતા થઈ જાઓ
હા,
હમ
દોડતા નહીં
એમ.
તમારી ઉપર
એ
પછી
જવાબદારી હોય તો દવા લેવી
હા
એને શું થાય ખબર?
પડે.
લેવી પડે.
દવા લીધી હોય ને શરીર લૂઝ થઈ જાય, પછી માંડ સેટિંગ આવતા વાર લાગે. ઓલો દવા વગર સારું કર્યું હોય ને તો પછી ચાર પાંચ દિવસમાં થઈ જાય હરખું, એવું હોય.
હા,
દવા જેટલી ઓછી જાય એટલું સારું આમ તો.
બીજું તો તમે નોટિસ કર્યું હોય તો સાડા દસ વાગી ગયા છે સવારના. હજી તો હું નાઈન મસ્ત નીચે રેડી થઈને આવું, ભાખરી નાસ્તો કરવાનો બાકી છે. ત્યાં અમારા ઘરના બધા કપડાં સુકાઈ ગયા, હકેલવા આવી ગયા છે.
અડધા હુકાય, બધા હુકાઈ જાય, પણ આ બાજુમાં ધાબુ પેક થઈ ગયું ને એટલે અડધા જ હુકાણા છે, ઘણા બાકી રહી ગયા છે.
ટૂંકમાં અમે હે એટલે પવન ઓછો આવે. ઓકે, બાકી પેલા એ આખો ઓપન ધાબુ હતું, અહીંથી અમારે આમ ક્યાં અડધો કિલોમીટર કિલોમીટર આઘું દેખાતું એ નહોતું તઈ.
હેતાંશ ને હજી રિસેસ નહીં પડી હોય, એનો નાઇટ ડ્રેસ ધોવાઈને હુકાઈ ગયો.
આવો માહોલ છે. અનેરી બટા હું મોજ કરશો. આબુ બાબુ લાગે છે, એને સોપડાય છે, ધોળી થાય છે, મેલ બેલ નીકળે છે. ચાલો નાસ્તો કરીએ. નાસ્તામાં શું બના? આ હા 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 રોટલીના કડકડિયા છે અને તેલ છે. તેલ પીવાનું નથી પણ સાઈડમાં કાઢેલું છે કે તળ્યું હશે ગઈકાલે વેફર બેફર ને એવું બધું હોય તળવાનું એટલે હશે. બપોરના દોઢ વાગી ગયા છે અને એ સુઈ ગઈ છે, પણ સૂતી છે ને તો જો એની ઓલી ઢીંગલી લઈને સાથે જ સૂતી છે, એની સાથે જોઈએ જ તે. ચાલો જમવા બેસી જઈએ. ગાઈસ તો મસ્ત જીરા રાઈસ, દાળ ફ્રાય આવી ગયા છે, સાથે છે વઢવાણી મરચા ભાઈ, તીખા તીખા મસ્ત. આજે ભોજન ભાભી મજા આવી જવાની છે. કેટલી સપ્તાહ સાંભળી?
હજી તો પોણી કલાક થઈ, ઓલી રમાડવા લઈને ગઈ હતી નીચે, પછી આવીને હુવડાવી
ઓ વાહ, એટલે એક એપિસોડ પતાવ્યો હશે પોણી કલાક એટલે એક હે પછી.
આવીને હુવડાવી હુવડાવીને પછી હું બેઠી.
અચ્છા ઓકે, ચાલો ભોજન લઈએ. સાંજનું ભોજન હજી અલગ છે, મસ્ત છે. આજની જનરેશનને ભાવે એવું છે, એટલે ઈ જોજો તેમાં મજા આવશે. મમ્મી અને પપ્પા જે આ પ્રસંગમાં ગયા હતા ત્યાંથી ફાઇનલી આવી ગયા છે. મમ્મી જો એ બેઠા મસ્ત અને સૂતી છે, પપ્પા સુઈ ગયા છે. મમ્મી પપ્પાને તાવ રેડી?
નહીં, પાછો આવી ગયો.
પાછો આવી ગયો,
શું કહેતી હતી?
ત્રીજો ફેઝ આવી ગયો.
હમ.
અરે અરે અરે,
ચિકન ચાર પાછો હતું એવું ને એવું થઈ ગયું.
એ તો ખબર જ હતી કે બપોર લગી હું તો ન રહેવાય, પોરો ન ખવાય, બેમાંથી એક ભાઈ જા તારે કોક ગમે.
એમ થોડું પ્રસંગમાં એવું થયું. લ્યો પપ્પાને પછી બહાર જવું બહુ ગમે. ભાઈ હાથથી ખાશો
ગાજર છે ભાઈ, ગરમ લાગે છે.
તો બરાબર. આ હાથથી નહીં, ગાજરથી ખાય છે, ચમચીથી નહીં.
ચમચી તો નહીં જ અડું.
ગાઈઝ અનેરી ફાઇનલી જાગી ગઈ છે અને બસ હવે હિંચકાવે છે ઢીંગલીને.
ઢીંગલી નાલા કરાવે છે, મારી ઢીંગલી છે. હું ઉઠી ગઈ તો ઉઈ જા.
અમારે હજી જમવાનું અધૂરું છે, થોડુંક થોડુંક બાકી છે. બસ હવે રમશે એ દોરી સાથે થોડીક વાર.
તંદુરી ફૂલ કરીને હુર આવી હતી એટલે ઉઠીને તરત રમવા મળે ને.
હમ
આમ જો હાઈટ કેટલી થઈ ગઈ.
હા, આની યતાંશની હાઈટ જેમ વધશે હો આ ભાઈ.
હા, આની વચ્ચે ધીમે
હા
એટલી બધી નહીં વધે,
નહીં વધે, બે
કેમ
સપના જેટલી હાઈટ રહે.
નીચા છે ને.
એવું થોડું હોય,
હાઈટ સપના જેટલી રહે.
એવું જ હોય.
હેતાંશ અવળો હતો ને ત્યારે હાઈટ કેવડી હતી, એટલે અનેરીને હાઈટ થાય, બટકી નહીં થાય, પણ એટલી બધી નહીં થાય વધારે.
હાઈટ હારી થાય ને તો સારું, છોકરાઓ જલ્દી મળી જાય. કેમ કે અત્યારે છે ને સમાજમાં લાંબી હાઈટ વાળી છોકરીઓ મળતી નથી.
મળી જ જાય છોકરા, પણ એવું કેવાય ઘર સારું મળે એમ.
હા
કેમ કે અત્યારે હારા કરવાના ને છોકરીઓ હાઈટ વાળી જોઈ.
હાલ બટા હાલ, મારા ખોળામાં આવી જા તું, અહીંયા આવી જા થોડીક વાર. ચાલો ભાઈ દાળ ભાત ઉઠીને
હા,
ખાવા માંડ.
ખાઈ લીધા છે મને દાળ ભાત.
બસ રમવું છે એને. ભાઈ તો હેતાંશ આવી ગયો છે સ્કૂલેથી અને હવે એ લોકો રમવાનું શરૂ કરી દીધું છે. અનેરીને જોઈએ છે ઘોડિયાની દોરી અને હેતાંશે એને કમરબંધ બનાવી દીધો છે. જો એની નજર ન્યા જ છે, બહુ ગમે એને દોરી. તારા કાકીએ, તારા આંટીએ ખબર એક મોર વાળીને,
એ હાલા કર્યા જ રાખે. પણ એ ઈ બાંધવી ને તો ઘોડિયું હાલતું નથી એટલે નથી બાંધવી.
ઓકે, એક મસ્ત ગુથેલી દોરી આપી છે, જાડી છે, ચકલા છે અને
વજન વાળું થાય, પતંગિયા ને એવું બધું છે, પણ એમાં તો ઘોડિયું હાલતું નથી.
હા વધી જાય
ઇલેક્ટ્રિક થયું કે નહીં, વજન વધી જાય.
એટલે ભાઈ એ દોરી નથી ને, સાદું આ નાડું બાંધ્યું છે. જો મજા આવી ગઈ.
એ જ્યારે હિચકવાનું બંધ કરી દે ને એમને ઘોડિયા હું ને ત્યારે બાંધી.
હા, પણ એ દોરી આમે ક્યારે કાંઈ આમ આવવાની ને પછી ન આવે. એકવાર તમને મશીનની આદત પડી જાય પછી મેન્યુઅલી હિચકવાનું ઓછું થઈ જાય. મશીન હોય એટલે એ સ્વિચ પાડી એક ગતિએ ફેરા કરે, સ્પીડ ઓછી ધીમી થાય નહીં. આ જો ગીત ગાયા કરે. હા હા, કેવું થયું?
કેવું થયું કહું? છે ને સ્વિમિંગ હતું તે સ્વિમિંગ ની થેલી બસમાં ભૂલી ગયો.
હા, પછી અત્યારે
બસમાં મમ્મી નાખતી. હા, અત્યારે
હાથમાં કામ રાખી બેગમાં તો મને બેગ
નહીં, બેગમાં નથી પહેરાતી. તે છે ને મેં ઉપર મૂકી દીધી બસમાં મૂકવાનો બેગ ન્યા, એટલે ન્યા ન્યા ભૂલાઈ ગઈ.
તો પછી નાયો કે નહીં સ્વિમિંગ પુલમાં?
નહોતું નવડાવ્યો ઠંડી હતી.
ઓકે, ઠંડી હતી નવડાવ્યા નહીં છોકરાઓને.
પછી મેં કીધું કે છે ને મેં હું કહું ને દહીં લાવું છે.
ઓકે, એવું થયું. ભાઈ ભાઈ
હમણાં જોજો, સમજો લાડુ, મામા ઘરે જાઓ, મામા ઘરે, મામા ઘરે જાઓ, હંસા બાપા હે એમ કે ના, મને જાને એમ કે બેગ લઈ લો, હાલો એમ ટાટા.
હાલો હાલો, જવાનું છે. હાલો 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 બેટા,
હમણાં અહીંયા જાય ને એટલે ખબર પડી. ટાટા
ટાટા કહી દો બધાને,
લાડુ, ટાટા.
ટાટા કહી દો. બિચારીને આઈડિયા જ નથી કે શું થવાનું છે એની હારે.
રાશી થાય ત્યાં લગી રાશી ગેટ લગી.
હા, એને એમ કે ગાડીમાં બેહવા મળ્યો ને તો ખુશ થઈ ગઈ.
જો વાલી વાલી કર.
ના બટા, હાલો આપણે ગાડીમાં જ જવાનું છે.
પછી ભાઈને ફોન કરી દીધો છે.
ભાઈ આવે છે તો મારે મારા ટૂંકમાં અનેરી મામાના ઘરે ખોટી નથી થવાનું.
હા, એને કીધું છે કે હા
નહીં, તમે આવો જાઓ ફટાફટ મોડું.
જવું છે એટલે
હાલો શું ટાટા, કેટલી ખુશ થઈ ગઈ. મને ક્યારેક દુઃખ થાય આવું થાય. અમારે બહાર જવાનું છે ત્યારે અનેરીને મામાના ઘરે મૂકીને પછી અમે બહાર જવાના છીએ. ગાઈસ, થયું કેવું ખબર હે, અનેરીને જેટલા રસ્તામાં મળ્યા ની બધાને કે ટાટા ટાટા, એટલી ખુશ હતી. મને મન જ નહોતું થતું કે એને મૂકીને આવું મામાના ઘરે. પણ પછી સપનાને ફોન કર્યો, એને વિચકોને ભાભીને ફોન કર્યો કે ના ના બધા ના પડે છે, સપનાની ઈચ્છા નથી, એને આ મોજ બોજ કરવી છે ને આ પછી મચ્છર બચ્છર હોય એવું થોડુંક થાય ને બધા ગાલ ખેંચે,
પણ હવે તો પછી થોડાક દિવસ છે, પછી નહીં રહી તો વગર કીધા હારે લઈ જ જાવી.
લઈ જવી પડશે. પણ બહુ આજે અનહદ ખુશ હતી કે એટલી ખુશ થઈ ગઈ કે અમારે બહાર જવાનું છે, ખુશમ ખુશ છે.
મેં એને એમ કીધું ને ટાટા જવું છે, કપડા બદલી નાખી એમ.
હા હા,
ટાટા જાઓ, પીપી પીપી ઉકારો ન કર્યો, ફટનારા કપડા પહેરી લીધા.
હા, એને ટાટા મામા
એવું છે.
અને પર્સ લઈને આમ જો પર્સ ટીવી નેટ ઉપર મૂક્યું,
આવી ને એટલે એ બધું તૈયાર કરવા દે.
હા,
તો બેડરૂમમાં ગઈ ને ત્યાં પર્સ લઈને મારા વાહી આવી, ઉપર તું નતો તો હાલ એમ.
પછી દાદા બસ હું
હે
હવે સીધી દાદર બાજુ જાય લઈને.
પર્સ લઈને વહી જાય.
હમ નકર ન્યા નો જાતી.
તો ભાઈ આવું થયું. હાલમાં અમે જઈએ છીએ કંકો પગલામાં, અને કોના પણ કંકો પગલામાં જઈએ છીએ એ મમ્મી કહી દેશે.
અભિષેક રાદડિયા.
ઓકે ભાઈ, એમના નવી નવી સગાઈ થઈ સવારમાં, અત્યારે કંકુ પગલાનું જમવાનું છે તો ત્યાં જઈએ છીએ.
મનોરથ ફાર્મ.
એટલે હા, મનોરથ ફાર્મમાં ફાર્મ તમને બતાવું. આવું થયું તો અનેરીને સાથે આવવું હતું. ચાલો ફટાફટ, આમ તો નીકળી જ ગયા છીએ હવે બાર
હવ, પણ લગ્ન ગાળો પૂરો થઈ ગયો, છેલ્લા પેલા લગ્ન છે પછી.
પછી પૂરું.
બસ પછી ઘરે જશું આપડે બધા. ઘરે જ.
અચ્છા ભાઈ, ઘણા છે ને હવે રસ્તામાં આજુબાજુની દુકાનના નામ જોતા હોય કે આ લોકો એક્ઝેક્ટ સુરતમાં રહે છે ક્યાં, તો આ રસ્તો હું તમને બતાવું છું. એક્ઝેક્ટ અમે રહીએ છીએ, ગોતી લ્યો તમે, ગોતી લ્યો. ચાલો કંકુ પગલામાં મળીએ. ગાઈસ તો ફાઇનલી પહોંચી ગયા છીએ મનોરથ પાર્ટી પ્લોટમાં. ભાઈ ભાઈ બેન્કેટ હોલ છે, અંદર એન્ટ્રી લઈ લીધી છે. ચાલો ભાઈ ડિફેન્ડર બતાવી દઉં તને.
જો
એમાં હેતાંશ કેવી બટન આવે ખબર? બટન દબાય ને તો ગાડી ઊંચી થાય. આની ઇલેક્ટ્રિક, એમજી ની ઇલેક્ટ્રિક અને આ ડિફેન્ડર. હેતાંશ ને ભાઈ આ ગાડી બહુ ગમતી હોય. આ લેવી થાર ઓલી લેવી?
બીજો કોઈ છે આ તો સુરતની કેમ
સુરતની એટલે આપણા મામાની જ છે.
બે એક હરખી છે.
કઈ? અચ્છા ગાડી નંબર ને આપણા મામાની, આપણા આપણા મામાની બધી ગાડીના નંબર શું હોય ખબર?
કોણ કોના મામાનું બીજા કાંઈ કામ
એ આમાં ન કહેવાય, જોઈ લેજો તમે. પણ આ ગાડી છે, અંદરથી જોવી છે?
હા, કોણ કહે છે?
હાલો હમણાં માગી લઉં ચાવી.
હા, તો આવી ને ખબર સનરૂફ આવે.
સનરૂફ નહીં આવતું ભાઈ. ગાઈસ તે ફાઇનલી ફંક્શન પતી ગયું છે ને બધા છે ને જમવા માટે બેસી ગયા છે. કેમ છો? એ આપણા વિડીયો જોવે છે ઈ તો આ બાજુ
એના બધા વિડીયો જોઈએ છે અમે.
હે સરસ.
પણ આવે છે શોપિંગ કરવા ચાલો.
ઓકે ઓકે, અને આ બધું બધા જમવા બેસી ગયા છે. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. ઘણા બધા મહેમાનોને મળ્યા, ઘણા મમ્મી મમ્મીના સગામાં હતું એટલે મમ્મીના મામા ગ્રુપ આખું અમને આજે મળ્યું.
બા બા
પિયર એમ એમ.
હવે હા મમ્મી પિયરિયામાં તો પણ બધા ભણા ભણા કરતા હતા મમ્મી.
માર બૂટ ધોઈ નાખો.
પણ છે ને આવું ફાર્મ મેં નથી જોયું.
હાલ ચોકલેટ આપો.
મસ્ત ફાર્મ હતું એકદમ, ચોખ્ખાઈથી લઈને એકદમ નવું, કમ્પ્લીટ ક્લિયર કટ.
ચોકલેટ ખાવી? ચોકલેટ હાલ આપું.
વરાછામાં આવું ફાર્મ નહીં હોય.
ચોકલેટ આપો.
નથી વરાછામાં આવું ક્યાંય ફાર્મ નથી એમ.
હમણાં આપું.
આજે મેં અને ભાઈએ ભાઈ ઘણું બધું નોલેજ લઈ લીધું. જો કે નોલેજ હોય જ ત્યાં આપણને કોઈક ટકોર મારે ને એટલે આપણે પાછા આમ એક્ટિવ થઈ જાય કે નહીં ભાઈ? સાચી વાત ને કે નહીં?
યસ.
ઘણી વાર સપના નોલેજ હોય જ તે બહુ ધોળા ગાલ હો તારા. હા હા લે આ ભાઈના ગાલ મમ્મી કાળા બહુ મમ્મી ધોળા.
તારા સપના નકરી ક્રીમ લગાવ, મારે કે ક્રીમ થોડું લગાવવાનું હોય.
ના ના ક્રીમ નો હોય.
એ પાર્લર વાળી આવી, પાર્લર નકરું ગયા કરે આમ મસાજ કર્યા કરે.
ભાભીનું ધ્યાન નહોતું એવું થયું.
બે કરશું પાર્લર નું, બે પાર્લર નું કરશું.
હે હા, પાર્લર કરતા, પછી આ તો ફેશન ડિઝાઇનર હતા, પછી આ હતા નેલ આર્ટ નહીં, મહેંદી આર્ટ નહીં,
મહેંદી
નહીં આવડે, નહીં
એવું
આર્ટ હતા, મહેંદી આર્ટ હતા,
આવડે, તું પાછો પડી જા.
ઈ હેર કરી લેતા, આઈબ્રો કરી લેતા તમારો, બરાબર, પછી પાર્લર કરી લેતા.
કિચન કિંગ ઈ તે પાર્લર કર્યું.
એ તો મમ્મીએ તો કહી દીધું.
અચ્છા હા, એવું બધું હતું લગન પેલા.
એ બધું એક્સેટ્રા એમાં ટૂંકમાં તમે સમજી જાવ
હા, હવે તો બધું તો.
બધું તૈયાર
એમ.
કા ભરત કાકાને
ને કેટલી તો દુલ્હનો રેડી કરી છે.
હા બોલ ભાઈ, ભરત કાકા બોલ.
લઈ જવા લાના ને ને લેવા દેવા વગર થાય.
હા વાંધો નહીં, એને લેતો જાજે.
અને રીત તમે લેવા જાવ ને મને કેજો, મારે આવવું છે.
ના ના, એ નથી આવું. એ કાકાની વગાડશે અગિયાર સાડા અગિયાર ને આપણે હોઈ જવાનું છે.
હા આજ તો સુઈ જવાનું વહેલું હમણાં.
ના ના, હું તો જાય.
હા વાંધો નહીં, જાજે.
નહીં
હા હા ભાઈ, હેતાંશ છે જિંદગીમાં આમ તો એટલી નજીકથી પહેલી વાર જોયો ને ડિફેન્ડર, બરાબર.
જાગતો નથી કોઈ બેઠે.
હવે થયું કેવું ખબર, અમે હોલમાં એન્ટ્રી લેવાના હતા, ઘણા આગા હતા અને ગાડીનો ઉપરનો ભાગ દેખાઈ ગયો, બાજુની ગાડીમાંથી ડટાતી હોય ગાડી, ઉપરનો ભાગ જોઈને આને કહી દીધું કે ડિફેન્ડર છે. બોલો કાકા, ડિફેન્ડર એમ જબરદસ્ત વાત છે.
મને બધી ખબર પડી જાય. મોડલ હતું, ઊભી હતી, દેખાય છે મોડલ.
અમને નથી પડતી.
મોડલ છે ને વચ્ચે નો આવે, આ સાઈડ આવે.
હું આવે એનું?
આ મોડલ આપણે કેમ છે તો દેખાય ને કિયા લખેલું, આમ વચ્ચે આવે, વચ્ચે નો આવે ને આમ આમ લીટી હોય ને
ગાડીની છે ને આપણે
નહીં, એમ તો સવાર નહીં થઈ ગયા.
આમ આમ સાઈડમાં આવે.
ઓકે, લખેલું આવે, ટેક્સ વાળો એનો લોગો છે, મોડલ એટલે ટેક્સ વાળો લોગો એવી રીતનું છે. ચાલો હવે અનેરીને લેવા માટે હું અને સપના બે જઈએ છીએ. તારે આવું છે કે આવું છે?
ભૂઈ જા ભૂઈ.
હે તારે આવું છે?
હા હા, દરરોજ આવું જ છું.
હાલ પાકું, હાલ તાર મમ્મીને એકવાર પૂછી આવજે. દરરોજ આવીશું, આજ મમ્મીને પૂછ.
મમ્મી ના પાડે ને તોય તે.
દરરોજ આવો પણ વહેલા વહી આવશો, મોડું નહીં કરતા.
હો ભાઈ હો.
ને બે હોય એને તારે પછી વહેલું આવવાનું થાય.
અહીંયા રોજ જાવું જ હોય.
એક દી નો જાય તો હાલે.
એમાં એવું થાય છે ન્યા જઈએ બેહવામાં એવું છે બાપી
ચાલે, એક દી નો બે ચાલે એમ.
એ સોફા છે ને, એ સોફા બેહવા બહુ ગમે છે, બહુ
ન્યા.
તો વહી જાય ત્યાં કપડા લઈને રોકાવા પણ.
પોચા પોચા છે.
મેં તેમ કીધું મળવા ગઈ ને તો મેં દાલ મારા રોકાવા.
હા હા, પછી
તું એની મમ્મીને લઈ જા તો આવે, એ એકલો
થઈ ને તું રાત આવી ને પણ
આમ જો અનેરીને બેગ રેડી કરે ને એનો હારે રહેતા જ ને કરીને એને એને મામાને ઘર મૂકતો આવવાનો ત્યાં. એવું કરવું અનેરીને તાર બેન રહેવાનું.
ચાલુ છે ને એવું.
હા, અમે લગ્નમાં જઈને આવી.
હમણાં પરમ દી છે ને તો વૈ જાજે અનેરી હારે.
જો તારે ન કરવું હોય, તારે લગ્નમાં ન આવવું હોય, અનેરી ન તારે અનેરીને હાચવા ને હંસાવાને હારું.
અનેરી નહીં નો આવું હોય તમારે બેન ન્યા રહેવાનું.
આવ.
હવે લગન સીઝન પૂરી, હવે નહીં આવે કોઈના લગન. હવે છે મમ્મી કોઈના લગન?
અમારે તો છે નહીં, કાલથી શરૂ થાય છે,
પૂરા છે આજે કાલથી ચાલુ થઈ.
લે
આપણે પૂરા એને પેટોળીના બે દી છે.
કાલ પરમ દિવસે હજી છે, કાલનું ઇન્વિટેશન એ કંઈક છે, ખૂટે જ નથી ગાઈસ, છે બુક જ
એને પેટી
કાલ તો કાકામ
છે.
આ બધું
જવાના છે ને
જવાનું છે.
કાલ
એની મમ્મીને ઘરે.
પરમ દિવસે અમારે મેરેજ ચાલુ થાય છે તે
કાલે ગુમઘડો કે એવું કંઈક ઓલું છે ને, કથા છે, એટલે
કથા
પણ હેતાંશ ને જવાનું હોય એવા
આમાં
આ સ્કૂલનું છે.
એક નથી આવતું.
ફોર્મ કેનું ભરાવું છે?
ઓય અમારું છે
એની મમ્મી નથી ઓલી સ્કૂલે એની
ફોર્મ ભરાવું હે? ફ્લાઇટ ટિકિટ,
ઓલું હું કેતો તો, મારે તો વાત જ આખી ભૂલાઈ ગઈ આખી, હવે
લગન
આ ફ્લાઇટ ટિકિટ,
વહી ગઈ. હું નહીં ઈ તો કઈ ને
લગન
આ બધું ટીશ્યુ.
ડિફેન્ડર
પપ્પા
એ મોટી ગાડીનો સામાન છે બધું.
હાલો, હા હા, હું એમ કહેતો હતો ને ન્યા રેવાઈ જાય છે એટલે મારા સસરાના ઘરે અમે જેવા ત્યાં જઈએ ને એટલે ત્યાં શું શરૂ હોય ખબર?
વીડિયા.
જમવાનો નાસ્તો શરૂ હોય એનો, અનેરી ખાતી હોય
અનેરી ખાતી હોય પણ ઈ ખાઈ રે ત્યાં સુધી તમારે બેસવું જ પડે.
એ કાકા, એ કાકા,
હા
અને આ ખાય જ તે જો દર વખતે ચણા.
પછી ઈ ખાય એટલે એને નવડાવવી પડે, નવડાવે ત્યાં સુધી બેસવું પડે.
કાકા, આ બે છે ને ટીશ્યુ છે.
જલ્દી કરી બધું પેક કરીને આપણે નીકળીએ, બરાબર? હાલો
જો
હા ચાલ.
હાલો, હા હાલી બધું મમ્મી પેક કરી દે તું હાલ.
ના બાકી
અને મોડું થાય. આ હું નહીં કરું, હું નહીં કરું કે
નહીં, જેને બહાર કાઢ્યું એ પેક કરશો.
એ જા દે કચરો.
ગાંધી સાહેબ કઈ ગયા છે? સાત મહિના જિંદાબાદ.
હા, પણ મને નથી કીધું.
રાખજો, નાખતા નહીં. મારે તોડવી છે,
ઓય પાસ બુક તોડ, ઓલું તોડવું છે એમ
મારે જોવી છે ટિકિટ. હું આવે આમ કાંઈ નથી, વધારાનું છે મારું છે.
તો મામા હાટું લઈને આવ્યો, પ્લેનની ટિકિટ લઈને આવ્યો તાર માટે.
મારી છે વધારાની. જે હતું એમ મારી
કલકત્તા જવું તારે તો તારા ટિકિટ લઈને
લાઈ લાઈ તો જાય.
વાપરી ગયેલી છે.
વાપરી ગયેલી છે.
વાપરી ગયેલી છે.
અનેરી તેડી લે. હા ભાઈ, અનેરીને છે ને હું
એક આવું ને એક આવું, ઈ બોટ લઈને આવી ફેરાય એમ. એક આવું ને એક આવું
વિચારીને કેમ છે જય યોગેશ્વર, એને બહાર જવું તું અને
એ
અમે લઈને હોય.
લઈ નો ગયા. જો
કાકા, અસલી ટિકિટ તો આ છે મોટાની.
હા ટેડી,
પપ્પાને બતાવીએ
લાવો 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 લાવો. અરે વાહ બેટા વાહ, સરસ રમો લ્યો.
કાકા, આ બે ના ક્યાં નાખ? હે, આ બે ના ક્યાં નાખ?
હું
ઓલો લઈએ મોટું, મોટું લઈએ મોટું. કે ગયું?
મોટું ટેડી કેમ ગયું?
અહીંયા છે ને આ કાકા જો ગરબા રમે તાજા ફદોડી ફરે ને તે આય તે જો
આને પતડી મારે રામજો.
ફરો. હા જો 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 આને જોયા કરે કાકાને ને આ પાછો અવાજે કરે હો. હારે હારે જો અવાજે
એ તો ગાવું પડે ને તો જ રાત પૂરા કહેવાય.
બસ જો ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા.
આને છે ને માંડ માંડ મનાવીને ઘરે લાવ્યા છે.
તમે વાત જવા દો એને, એટલા ન્યા રમવું હતું, એટલા ગરબા લેવાતા.
લાવો કાકા, ચાવી ચાવી આપો.
આપો આપો બેટા, ખાલી એક હાથમાં બધું આ ઠેલી બેલી છે ભાઈ, Madhav Textiles ની ઠેલી છે, બહુ મજબૂત હો ભાઈ, ગમે એટલો સામાન ભરી લેવાની છૂટ. સાડી લેવલે આટલી એવી ઠેલી કોઈ નથી આપતું, આપણી ત્યાં છે. બોખી
કેવું કાનો એક દાંત ઘોડો મોટો થઈ ગયો, બીજો દાંત આવ્યો જ નહીં ને.
આય બોલ બધા તારો એક દાંત બતાય તો એક દાંત બતાય. હારું હાલો, એને જવા દો ટેડી પાસે. હવે ટેડી પાસે
ક્યાં જવું છે? ટેડી પર વાળ નહીં.
મૂકી દે, મૂકી દે.
આમ જો જો જોયું, હું મૂકીને આવી ને ત્યારે જમ નખે નખે ઉખેડે, પછી કે કેમ કરતી હતી લાડુ?
ભાઈ, રક્ષાબંધન બે હજાર ચોવીસ નો વ્લોગ અત્યારે હું તમને સજેસ્ટ કરું છું. બે હજાર પચીસ નું રક્ષાબંધન નહીં, એક વર્ષ પહેલાનો વ્લોગ સજેસ્ટ કરું છું. તો અત્યારે બાજુમાંથી વ્લોગ છે, જોતા હો, બધાના ભાઈઓ એમાં જોવા મળી જશે. ભાભીના ભાઈઓ, સપનાના ભાઈઓ અને અમારી બહેનો એમાં જોવા મળશે. હાલો હાલો, આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.